દર વર્ષે બીકે ન્યૂઝ ચેનલના માધ્યમથી બનાસવાસીઓને શુભેચ્છાઓ પાઠવી રહેલા ડીસાના બાળ રોગ નિષ્ણાત ડોક્ટર હિરેનભાઈ પટેલ પણ નવા વર્ષને લઈ ભારતમાં હાજર ન હોવા છતાં છેક લંડનથી ડીસા અને બનાસવાસીઓને દિવાળી પર્વની શુભેચ્છાઓ પાઠવી છે. લંડનથી બીકે ન્યૂઝ ચેનલના માધ્યમથી ડોક્ટર હિરેનભાઈ પટેલે લોકોને અપીલ કરી છે કે નવા વર્ષમાં આપણે પણ આપણા શહેર, રાજ્ય અને દેશને ખૂબ જ સુંદર બનાવીએ.
ડીસાવાસીઓ, બનાસકાંઠાવાસીઓ અને સર્વે ગુજરાતવાસીઓને સૌથી પ્રથમ તો મારી દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. મિત્રો, આજે જ્યારે હું એક બ્રિટનના લંડન સિટીથી બોલી રહ્યો છું, આપને શુભેચ્છા પાઠવી રહ્યો, ત્યારે એટલું કહેવાનું મન થાય કે આવો નવા વર્ષમાં આપણે પણ એક દિવાળી પર્વે સંકલ્પ લઈએ કે હું પણ એક સારી સિવિક સેન્સ બતાવીને, નાગરિક તરીકેની ફરજ સમજીને મારા શહેરને, મારા રાજ્યને અને મારા દેશને કઈ રીતે સુંદર સ્વચ્છ રાખી શકાય એ માટે હું શું યોગદાન આપી શકું એવું વિચાર લઈએ અને પોતાથી યથાયોગ્ય એમાં યોગદાન આપીએ. આ દિવાળીના, આ દીવડાઓના પર્વની ફરીથી શુભેચ્છા સાથે સૌને બે હજાર બ્યાસીના વિક્રમ સંવતની નૂતન વર્ષાભિનંદન. નમસ્કાર.